જી.
બોલો.
મારું નામ જગદીશ ચાવડા. જે અત્યારે બનાવ બન્યો છે, બનાવ ઝાલોદ ડેપોમાં બન્યો છે. તો પણ બસ મારો ભાઈ, નાનો ભાઈ છે, વસઈ ગામનો વતની, તે બસ ચલાવતો જસદણ ડેપોમાં નોકરી એમની જસદણ ડેપોની હતી, પણ જસદણ ડેપોમાંથી ગમે ત્યાં ડ્યુટી હોય એમની વારંવાર આવી ડ્યુટી ચેન્જ થતી રહેતી, ઓવર ટાઈમ વધુ થતો, એમનો ટોર્ચરિંગ સ્ટાફનું કહો કે મેનેજર, એટીઆઈ પેનલ થ્રુ કર્મચારીઓ થ્રુ આ રીતના હતું. ડીઝલ બાબતે બી હતું. ગઈકાલે બી એમને એ રીતના પ્રોબ્લેમ થયો કે સવારે એમને નોકરીથી ઉતર્યા 12:30 બપોરે નોકરીથી ઉતર્યા છે, સાંજે 5:30ની ડ્યુટી લગાવી છે બીજી. એટલે આ કઈ રીતનો સમય શિડ્યુલ બનાવે છે કર્મચારીઓ વિરુદ્ધ કે સ્ટાફને આ રીતના માનસિક ત્રાસ રહે, નહીં આરામ. એકચ્યુઅલમાં 9 કલાકનો આરામ જોઈએ, 9 કલાકના આરામની જગ્યાએ 3-5 કલાકનો વચ્ચે ગેપ જ છે, એમાં રેસ્ટ કેટલું ફ્રેશ થવાનું કે રેસ્ટ લેવાનું, આ રીતના વારંવાર થતું છે. અને ઘણી વખત તો અમને બી કહેતા, એક જ ગામમાં રહેવા છતાં બી અમને મળવા માટે એને ટાઈમ નહોતો મળતો, ઘરે ખાવાનો ટાઈમ ના રહે. ઘણી વખત તો અમને એવું કહે કે હું નોકરીથી રજા ઉપર આવ્યો છું, ભાઈ મળીએ, પણ ત્યારે મળવાનું ફોન કરીએ ત્યારે તો ભાઈને નોકરી બોલાવી લીધો હોય. ઘણી વખત આ રીતના થયેલું છે. છેલ્લા નોકરી કરે છે 3, 3.5 વર્ષથી પણ. અને કાલે બી આ જ રીતનો ઇસ્યુ થયેલો. રાતે 400 500 5 કલાકના રેસ્ટમાં 500 કિલોમીટરનો રૂટ મળી જાય, રાતે આખી રાત ડ્રાઇવિંગ કરવાનું કઈ રીતના પોસિબિલિટી? એટલે આવો કેવો માનસિક ત્રાસ, આવી કેવી નોકરી કે જે કાયમી કર્મચારીને એનો મતલબ એ નહીં કે એમની જોડે આ રીતનું ખરાબ વર્તનથી નોકરી કરાવવાની. એ બી માણસે માણસની રીતે નોકરી કરવાની હોય, એ રીતના ડ્યુટી આપવાની હોય, એની જગ્યાએ ઊંધો માનસિક ટોર્ચરિંગ છે. એના માટે થઈને અમારે મારા ભાઈના માટે પૂરેપૂરો ન્યાય જોઈએ છે અને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
ગજેન્દ્રભાઈ સાથે આપને છેલ્લે વાત ક્યારે થઈ હતી?
મારે ગજેન્દ્રભાઈ જોડે વાત કરે બી 3 મહિના ઉપર થઈ ગયું.
કોની થઈ હતી? ના, આજે છેલ્લે એમણે કોઈના સાથે, તમારા પરિવાર સાથે વાત થઈ એવું કોઈ જાણવા મળે છે આપને?
અત્યારે કોઈ વાત થઈ નથી. અમારે ભાઈબંધો જોડે વાત થઈ છે એમને, પણ અત્યારે સવારથી વાળી વાત થઈ નથી હમણાં જો મારા જોડે ફેમિલી જોડે.